પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડલારા ગામે રૂપિયા 7.1 કરોડના ખર્ચે નવીન રોડ કામો માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. નવીન રોડ ખાતમુહૂર્ત વડલારાથી સુબાપુરા રોડ પર અન્ય વિસ્તારોના વિકાસ માટે કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ અને અન્ય ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો આ ગામનો જે મેન રોડ એ સીસી રોડ થવાનો છે, એ 1 કરોડથી પણ વધારે સીસી રોડનું ખાતમુહૂર્ત આદરણીય પરબતભાઈને અમે આ ગામના લોકોએ બધાએ સાથે મળીને કર્યું. એવી જ રીતે અહીંયા વડલારાથી જૂના પુરાણાનો રોડ એ લગભગ 2-2.5 કરોડથી વધારે છે. અહીંયાથી વડલારાથી સુબાપુરાનો રોડ એ પણ 2-2.5-3 કરોડ જેટલો, એટલે લગભગ 7-8 કરોડનું આજે અહીંયા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. એની સાથે સાથે ઘણા અહીંયા વિકાસના કામો ચાલુ છે. એ આરોગ્ય દવાખાનાની વાત હોય કે રોડ રસ્તાની વાત હોય, બધાય એ સરકાર ખૂબ જ એ ધીર ગંભીર થઈને રોડ રસ્તાની અહીંયાથી વડલારાથી માંડલા રોડ પણ એ સંપૂર્ણ થઈ ગયો છે. અને કોઈ બીજા લોકોની રજૂઆત આવી છે, એ રજૂઆત પણ અમારે સુલતાનપુરાથી એક આ બાજુ વડલારાનો રોડ પણ અમારે મસાભાઈની એણે વાત કરી છે. આ બધા રોડ જે દરખાસ્ત થઈ ગઈ છે એ રોડમાં હું રજૂઆત કરીને માન્ય શંકરભાઈ સાહેબને પણ, અધ્યક્ષ સાહેબને કહીને પણ આ રોડ બધા અમે.